નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુએ કેન્દ્ર પાસે હાલમાં જ મોટી કિંમતવાળી not બંધ કરવાની અપીલ કરી છે. તેમનું કહેવું છે કે મોટી નોટોને ચલણમાંથી બહાર કરીને ડિજિટલ કરન્સીને પ્રોત્સાહન આપવું જોઈએ. સરકારના આ પગલાંથી ભ્રષ્ટાચાર પર લગામ લગાવવાની સાથે સાથે નોટોના છાપકામ પર થતો આવનારો વધારે ખર્ચ પણ ઘટાડી શકાશે. સૌથી પહેલા 1 રૂપિયાના સિક્કાની વાત કરીએ તો કદાચ તમને એવું લાગે છે કે તેને તૈયાર કરવામાં બહુ ઓછો ખર્ચો આવતો હશે, પરંતુ ચોંકાવનારી બાબત એ છે કે 1 રૂપિયાના સિક્કાને બનાવવામાં 1 રૂપિયાથી પણ વધુ ખર્ચો આવે છે. ઇન્ડિયા ટુડે દ્વારા વર્ષ 2018માં દાખલ કરાયેલી આરટીઆઈની જાણકારી મળી હતી કે 1992ની ચલણમાં રહેલા 1 રૂપિયાના સિક્કાને બનાવવામાં 1 રૂપિયાને 11 પૈસાનો ખર્ચો આવે છે. આરટીઆઈમાં મળેલી જાણકારી મુજબ 2 રૂપિયાનો સિક્કો બનાવવામાં 1 રૂપિયાને 28 પૈસાનો ખર્ચો આવે છે, જ્યારે 5 રૂપિયાનો સિક્કો બનાવવામાં 3 રૂપિયાને 69 પૈસા અને 10 રૂપિયાનો સિક્કો બનાવવામાં 5 રૂપિયાને 54 પૈસાનો ખર્ચો આવે છે. આ સિક્કાઓને મુંબઈ અને હૈદરાબાદમાં ભારત સરકારની ટંકશાળમાં તૈયાર કરવામાં આવે છે, પરંતુ અત્યારે કેટલો ખર્ચો આવે છે તે જાણવા મળ્યું નથી.